આજે દશેરા જેવા પવિત્ર દિવસોમાં મધ્યમ અને જરૂરિયાતમંદ પરિવારોની મદદે અને વહારે માળિયા હાટીનાના ઇસ્માઇલી મોમિન ખોજા સમાજના આગેવાનો. દશેરાના પવિત્ર દિવસે આજે વરસતા વરસાદે માળિયા હાટીનાના ઇસ્માઇલી મોમિન ખોજા સમાજ દ્વારા 200 જેટલા આર્થિક નબળા અને જરૂરિયાતમંદ પરિવારોને મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું છે. Aga Khan Youth and Sport Board તેમજ ચિત્રાવાડ અને માળિયા હાટીના કાઉન્સિલ દ્વારા મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું છે. દશેરાના શુભ દિવસે આજે ઇસ્માઇલી ખોજા મોમિન સમાજ દ્વારા માળિયા હાટીનાના આર્થિક નબળા જરૂરિયાતમંદ 200 પરિવારોને મીઠાઈ અને ફરસાણનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું છે. સ્કાઉટ એન્ડ ગાઈડના ઇસ્માઇલી સમાજના બાળકો તેમજ જમાતના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં આ સેવા યજ્ઞમાં જોડાયા હતા. માળિયા હાટીનાની ઝૂંપડપટ્ટીમાં આર્થિક નબળા અને જરૂરિયાતમંદ પરિવારોના ઘરે ઘરે રૂબરૂ જઈને ઇસ્માઇલી સમાજના લોકોએ મીઠાઈ અને ફરસાણનું વિતરણ કર્યું છે. મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરાતા નબળા અને જરૂરિયાતમંદ પરિવારોમાં આનંદની લાગણી જોવા મળી છે. ઇસ્માઇલી મોમિન ખોજા સમાજ દ્વારા 200 પેકેટ મીઠાઈ અને 200 પેકેટ ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું છે. ઇસ્માઇલી સમાજના તમામ આગેવાનો અને ભાઈઓ બહેનો કે આ પ્રસંગે હાજર રહ્યા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી, તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
આવી ગયા ને હવે?
હાલ્યો, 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 બરકતભાઈ દ્યો, બરકતભાઈ દ્યો, હાલો, હાલો, હાલો. એક મિનિટ આવો તો, એક લઈ લ્યો, એક મિનિટ.
એક લઈ લેજો, લેજો.
બધાને લેવડાવી દીધું, બધાને લેવડાવી દીધું, બધાને લેવડાવી દીધું. હાલો, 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 આવી જાઓ. અહીં દ્યો, અહીં દ્યો, અહીં દ્યો, હાલો.
અયાન, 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 અયાન. આ જમાલો પાલ. અફસરભાઈમાં પછોડે. બસ, બરાબર છે. હાલો, હજી દ્યો, દ્યો. આની કર જોજે, હોય તો દઈ દે, દઈ દે, દઈ દે. હાલ્યો. કેટલા ઘર છે? હાલો, દેવાતા જઈ વહી જાઓ, હાલો. ઇસ્માઇલી ખોજા મોમીન સમાજ તરફથી આવતા 2 તારીખે જે દશેરા છે તે પ્રસંગે જે જરૂરમંદ અને ઝૂંપડપટ્ટીના જે માણસો છે તેઓને અમો ઇસ્માઇલી સમાજ તરફથી ગાંઠિયા તેમજ સ્વીટનું વિતરણ કરવા જઈ રહ્યા છીએ. તેની તૈયારી આજ રોજ અમે લોકો કરી રહ્યા છીએ.
આ લેવો. આ સાનુ, સાનુ આગળ. તમે આગળ થાવ. અહીંયા દઈ દો. ઉકળો, તમે દઈ દો. આ કાકા, આ કાકા.
હાલો.
હાલો બેન, એક જણો આવી જાઓ તો.
એક આવો, એક. ગમે આવી જાઓ, ગમે હાલે. ગમે હાલે.
ખાલી દશેરા નિમિત્તે મીઠાઈ છે.
લઈ લો.
મીઠાઈ છે, મીઠાઈ દશેરા નિમિત્તે. અહીં સામે કોણ ગયું? હાલો, આવી જાઓ, હાલો, આવી જાઓ. હાલો, હાલો, કાંઈ વાંધો નહીં, આગળ.
આજરોજ તારીખ 2/10/2025ના રોજ દશેરાના શુભ દિન પ્રસંગે Aga Khan Youth and Sport Board for Regional Board તેમજ ચિત્રાવડ માળિયા કાઉન્સિલ દ્વારા માળિયા જમાતની અંદર માનવ સમાજલક્ષી એક કાર્યક્રમનું અમે લોકોએ આયોજન કરેલ હતું. આ એ આયોજનની અંદર માળિયા જમાત તરફથી ગરીબમંદ અને જરૂરમંદ જે ઝૂંપડપટ્ટીવાળા જે માણસો છે તેના માટે અમે લોકોએ લગભગ 200 એવા સ્વીટનું પેકિંગ કરેલ હતું અને 200 જેવા ફરસાણનું પેકેટ કરેલું હતા. અને આ એ સ્વીટ અને ફરસાણ અમારા સ્કાઉટ એન્ડ ગાઈડના બાળકો તેમજ જમાતી વોલેન્ટિયર ભાઈઓ અને બહેનો એ સારી એવી આની અંદર સેવા આપી છે અને સારી એવી હાજરી આપી છે અને આ એ કાર્યને પૂર્ણ કરેલ છે. અમે લોકો જે જરૂરમંદ અને જે ઝૂંપડપટ્ટીવાળા માણસો હતા તેઓના રૂબરૂ મુલાકાત લઈ અને આ એ કાર્યને પૂર્ણ કરેલ છે. આ એ કાર્યની અંદર અમને સરપંચ શ્રી જીતુભાઈ સિસોદિયા તેમજ મહેન્દ્રભાઈ ગાંધી તેમજ મહેશભાઈ ધકેલનો પૂરેપૂરો સાથ સહકાર મળેલ છે. જય હિન્દ, જય ભારત.